તો કેમ છો મિત્રો, મજામાં જશો અને સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો અત્યારે નવ વાગ્યા છે. ભાઈ નીંદ નાખે છે ભેહુંને, તો નાખવું જ પડે ને. અને અહીંયા ગલુડિયું જો, આ ગલુડિયાની વાહન જો મને કૂતરું કરડ્યું હતું, એટલે કૂતરી કરડી હતી. જો ટાઈટનું બિસાડું જતા કેમ હાડકાં દેખાઈ ગયા, કૂતું હોય નામીનું. અને આપણી સાયકલ જોતા જાકરની ટાયર ને બધા કામ પડી ગયા. વાડીમાં કાલ મને ફિરકી જડી, કાલ પતંગ સગાતા હતા ને એની ફિરકી પણ લઈ લીધી. અને જો આ પાડેલું એ તારા સૂટ ખાવા જવાનું હોય હું જતા. મિત્ર ગમાણ કેવી જાય ને હું હોય તો અહીં દેખુઈ જવાનું કા. તો મિત્રો મૂંઘા મૂંઘી બ્રાન્ડ આપણે હે ને નાઇક એર જોર્ડનના બૂટું લીધા હે. એ બે કંપની છે પણ તમને લાગે પણ જો આ કંપની કેમ હે બાકી જોયું ને. આ બૂટું લગભગ મને ત્રણ હજારના પડ્યા તો આ એક અને આ છ હજારનો. એ ડિફરન્સમાં એવું છે કે આમાં તમે પગ મેલો ને તો પગ આખો હવામાં ઉડતો હોય, તમે એક ઠેકડો મારો ને તો સીધા ઉપર જાઓ, એવી આની ખાસિયત છે. અત્યારે આપણી લેમ્બરગીરની ઉરુસ પાસે જોઈ આવી તો કૂતરી ના હોય તો આપણી લેમ્બરગીરની ઉરુસ જય રે. અટાણે ડેકી ખુલ્લેલ પડી છે. આમ હું સાણ નાખવાનો હતું ને ડેકી એમને પડી છે. તો મિત્રો અહીંથી આપણો જો આંબો દેખાય છે, મોર આવ્યો એક નંબર. તો મિત્રો જો બગલા ઉતા હે. તો મિત્રો અહીંયા બંને દૂધના કેનિયા પડ્યા છે. આ આ હે ને આ દૂધનો કારોબાર હે ને અમારે એક ગાડી સંભાળે હે, એ હા ઠૂઠડી હે ને આપણે નિહારે એ જ લઈ જાય છે. અટાણે તો ક્યાં ગઈ હોય પપ્પા લઈ ગયા જોખવા, માંડવી જોખાય હે ને આપણી, જોવાય કેટલાક રૂપિયા આવે, હવે પાણીમાં જાય નહીં તો સારું. તો મિત્રો અત્યારે જો આ આ બધું જો આમ બધા હે ને ખિસકોલા હે ને ખાઈ ગયા હા બધાની માથેના જઈ એમ ફાડી નાખ્યા પછી અમે. તો મિત્રો આપણા ભાઈને અત્યારે ક્યાં જવાનું, મોરબી જવાનું હોય તો એને ભાઈબંધો આગળ આવીએ લેવા બોરેલો લઈને. મિત્રો આપણે હે ને અત્યારે જો આ કાળું પાણી છે, આમાં શું હે ખબર, ઓલી આપણે શું કહેવાય કઈ આવે થમ્સઅપ આવે ને એ જોજો જોઈ રે થમ્સઅપ હે. મિત્રો અહીંયા ઓલો નખ કાપવાનો સીપીઓ અહીંયા પડ્યો હે, ઘેર મૂકવાનો હતો પણ આઈને પડ્યો રહ્યો, ખોવાઈ ના જાય સારું. તો મિત્રો આજ આપણે તો રજા હે, આપણે બેનને ભણવા મૂકવાની છે તો આપણે મૂકી આવી. અને આપણે મમ્મીને જઈએ બાકોડી ને આટો દેવા. તો આજે આપણે આખો દી ઘેર એકલા જ જઈ, હવે હક થાહે કે નહીં જોઈ તો બાય.